તો એકદમ ક્રિસ્પી અને પડવાળી પૂરી આપણી બની છે ને. જો આ રીતના પૂરી બનાવવી હોય ને તો મારી રેસીપીને સ્કીપ કર્યા વગર જોજો, તો જ ખ્યાલ આવશે કે આ રીતની પૂરી કેવી રીતે બને છે. તો એકદમ ક્રિસ્પી અને વણવાની ઝંઝટ વગર પૂરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. બજારે લેવા જવાની તો બિલકુલ જરૂર નહીં પડે એવી સુપર ટેસ્ટી આ પૂરી આપણી તૈયાર થઈ ગઈ છે. ટેસ્ટી, બજાર કરતાં એકદમ સસ્તા ભાવમાં ક્રિસ્પી, સોફ્ટ અને એકદમ ચોરો થઈ જાય ને એવી પૂરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આજની મારી રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો સૌથી પહેલાં તો મેં અહીંયા વજનમાં 500 ગ્રામ જેટલો મેંદાનો લોટ લીધો છે અને મેંદાના લોટને હંમેશા આપણે ચાળીને ઉપયોગ કરવાનો છે. અને મેજરમેન્ટના માપથી જોઈએ તો 3 કપ જેટલો મેં અહીંયા મેંદાનો લોટ લીધેલો છે. તો સૌથી પહેલાં મેંદાના લોટમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો મરીનો ભૂકો લીધેલો તે આપણે એડ કરીશું. અને ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જેટલા આપણે અજમા એડ કરીશું. ફરસી પૂરીમાં અજમાનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તો આ રીતના હાથથી વાટીને આપણે એડ કરીશું અને સરસ રીતે આપણે બધી સામગ્રીને આ રીતના મિક્સ કરી લઈશું. તો ચાલો હવે આપણે જે સિક્રેટ સામગ્રી એડ કરવાના છે ને તેને હવે આપણે તૈયારી કરી લઈશું. તો વિડીયાને સ્કીપ કર્યા વગર જોજો તો જ ખ્યાલ આવશે કે ફરસાણવાળાની દુકાન જેવી ફરસી પૂરી ઘરે કેવી રીતે બને છે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા તડકા પેન લીધેલું છે, તેમાં આપણે 4 મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. તો જેમ બને તેમ ઘરનો ઘીનો તમારે ઉપયોગ કરવાનો છે. જો ઘરનું ઘી હશે ને તો ફરસી પૂરી તમારી ખૂબ સરસ બનીને તૈયાર થશે. અને ઘીને હવે આપણે સરસ રીતે મેલ્ટ થવા દઈશું. તો ઘી આપણું સરસ રીતે મેલ્ટ થવા લાગ્યું છે. ત્યારબાદ આપણે જે સિક્રેટ સામગ્રી કહ્યા હતા ને એ છે રવો. તો આપણે 1 ચમચી જેટલો રવો એડ કરીશું અને સરસ રીતે રવાને આપણે ઘીમાં આ રીતના મેલ્ટ કરી દઈશું. તો આ રીતનો રવો આપણો સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. ત્યારબાદ તેમાં આપણે 1/4 કપ જેટલું આપણે પાણી એડ કરી દઈશું અને બધી સામગ્રીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આ રીત સાથે ફરસી પૂરી બનાવશો ને તો પહેલી વાર તમે ફરસી પૂરી બનાવતા હશો ને તો પણ તમારી ફરસી પૂરી નંબર 1 થશે. હવે જે આપણે આ મિશ્રણ તૈયાર કર્યું છે ને રવાવાળું, એ મિશ્રણને આપણે આમાં એડ કરી દઈશું. અને સૌથી પહેલાં ગરમ હોવાથી આપણે આ રીતના ચમચી વડે સરસ રીતે મિક્સ કરી લઈશું.
રવો એડ કરવાથી ફરસી પૂરીમાં તેલ ચડતું નથી અને રવોથી એકદમ પૂરી તમારી ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે આ રીતના એકદમ મુઠ્ઠી વળે ને તેવું મોણ આપણું તૈયાર છે અને એકદમ ક્રમ્બલી એવો લોટ આપણો તૈયાર છે. હવે ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને સરસ એવો લોટને તૈયાર કરી લઈશું. તો આ રીતનો એકદમ મસ્ત એવો લોટ આપણો તૈયાર છે. જો આ રીતનો લોટ હશે ને તો ફરસી પૂરી તમારી ખૂબ સરસ બનીને તૈયાર થશે. તો ફરસી પૂરીનો લોટ વધારે ના ઢીલો હોવો જોઈએ, ના વધારે ટાઈટ હોવો જોઈએ. જો આ રીતનો હશે ને તો એકદમ મસ્ત પૂરી બનીને તૈયાર થશે. હવે લોટને આપણે 5 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ કરવા માટે છોડી દઈશું. તો ફરસી પૂરીને એકદમ પડવારી બનાવવા માટે મેં અહીંયા મેંદાનો લોટ લીધેલો છે. તેમાં આપણે મેલ્ટેડ ઘી એડ કરીશું, જેથી એકદમ સરસ સ્લરી આપણી તૈયાર થશે. જો આ રીતનું પીગાળેલું ઘી હશે ને તો સ્લરી તમારી ખૂબ સરસ બનીને તૈયાર થશે. હવે સરસ રીતે આ રીતના આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતના સ્લરી આપણી તૈયાર છે. હવે આપણે આ સ્લરીને એકદમ સરસ 1થી 2 મિનિટ સુધી આ રીતના ફેટીશું, જેથી સ્લરીનો કલર પણ સરસ રીતે ચેન્જ થઈ જશે. એમાં કોઈ પણ જાતના ગાંઠા ના હોવા જોઈએ, એકદમ સ્મૂથ જેવી સ્લરી તમારી હોવી જોઈએ. હવે સ્લરીને સાઈડમાં રાખીને તો હવે લોટને પણ 5 મિનિટ જેવું થઈ ગયું છે. તો લોટને રેસ્ટ કરી અને 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે સરસ રીતે લોટને આપણે ફરીથી આ રીતનો મસળી લેશું અને આપણે છરીથી મદદથી એક સરખા લુવા તૈયાર કરી લઈશું. અને એક લુવા લઈને બીજા લુવાને આપણે સાઈડ પર રાખી દઈશું અને આ લુવાને આપણે સરસ રીતે વણી લઈશું. તો આ રીતની આપણે મોટી રોટલી વણી લેવાની છે. હવે આપણે થોડોક મેંદાના લોટને આ રીતના ડસ્ટ કરીશું. તમે મેંદાના લોટની જગ્યાએ ઘઉંના લોટનો ઉપયોગ કરીને ડસ્ટ કરી શકો છો. હવે આ રીતના આપણે સરસ એવી રોટલી તૈયાર કરી લઈશું. તો આ રીતની મેં અહીંયા મોટી રોટલી બનાવી લીધી છે. તમે જોઈ શકો છો આ રીતની થિકનેસ હોવી જોઈએ, ના વધારે જાડી ના વધારે પાતળી. તો એવી જ રીતે મેં અહીંયા 6 રોટલીને બનાવી લીધેલી છે. તો અહીંયા 6 રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મેં અહીંયા આ રીતની એક રોટલી લીધેલી છે. તેના ઉપર જે આપણે સ્લરી બનાવી છે ને મેંદાના લોટની, તેને આપણે આ રીતના અપ્લાય કરીશું.
અને તેની ઉપર આપણે આ રીતની બીજી રોટલીને સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું અને આ રીતના આપણે બંને રોટલીને ચીપકાવી લઈશું. અને તેના ઉપર પણ જે આપણે સ્લરી બનાવેલી છે ને, સ્લરીને આ રીતના સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે રોટલીને આ રીતના ફોલ્ડ કરતા જઈને એકદમ ટાઈટ રોલ તૈયાર કરી લઈશું. રોલને આપણે એકદમ ટાઈટ કરવાનો છે, બિલકુલ હવા ભરાવા નથી દેવાની રોલમાં. જો ટાઈટ રોલ હશે ને તો સરસ એવી પૂરી બનીને તૈયાર થશે. આ રીતનો રોલ આપણો એકદમ ટાઈટ તૈયાર છે. હવે આ રીતના કરતા જઈને ટાઈટ રોલ આપણે તૈયાર કરીશું. તો આ રીતનો ટાઈટ રોલ આપણો તૈયાર છે. છરીની મદદથી એક સરખા ભાગમાં ડિવાઈડ કરી લઈશું. તો જોવા જઈએ તો આ રીતના લુવા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો એકદમ મસ્ત પડવાળા લુવા બન્યા છે ને. તો આ રીતના લુવા આપણા તૈયાર થઈ ગયા છે. હવે આ રીતના લુવાને કરીને હથેળીની મદદથી આ રીતના ઉપરથી પ્રેસ કરતા જશું અને બધા જ લુવાને આ રીતના આપણે તૈયાર કરી લેવાના છે. તો આ રીતના બધા લુવા આપણે તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા આ રીતનું એક લુવું લીધેલું છે. તો આજે આપણે વણવાની બિલકુલ ઝંઝટ વગર પૂરી બનાવવાના છીએ. તો વેલણનો ઉપયોગ કર્યા વગર મેં અહીંયા આ રીતની ચટણીની વાટકી લીધેલી છે, તેનાથી આપણે આ રીતના ઉપરથી પ્રેસ કરીશું. તો તમે જોઈ શકો છો કે આ રીતના પૂરી આપણી બનીને તૈયાર છે. તો છે ને એકદમ ઈઝી છે, એકદમ વણવાની ઝંઝટ વગર આ રીતની પૂરી આપણી બનીને તૈયાર છે. છે ને એકદમ ઈઝી. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતની આપણે બધી જ ફરસી પૂરીને બનાવતા જઈને ફ્રાય કરતા જશું. તો સાઈડમાં મેં તેલને પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો આ સમયે તેલ પણ આપણું સરસ એવું ગરમ થવા લાગ્યું છે. ત્યારબાદ આપણે તેમાં પૂરીને એક પછી એક એડ કરીશું. વધારે તેલ આપણે ગરમ નથી કરવાનું. જો વધારે તેલ ગરમ હશે ને તો ઉપરથી પૂરી બ્રાઉન કલરની થઈ જશે અને અંદરથી કાચી રહેશે, જેથી આપણે આ ખાસ ધ્યાન રાખવાનું છે. અને પૂરીને મીડિયમ ટુ લો ગેસ ઉપર જ ફ્રાય કરીશું.
તો તમે જોઈ શકો છો કે એક પછી એક પૂરી આપણી એની જાતે જ ઉપર આવવા લાગે છે. ત્યારબાદ હવે આપણે પૂરીને પલટાવી લઈશું. પૂરીને પલટાવવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. જો પૂરી એની જાતે જ ઉપર આવવા લાગે ને ત્યારબાદ જ આપણે પલટાવીશું અને મીડિયમ ટુ લો ગેસ ઉપર જ ફ્રાય કરીશું. હવે આ રીતના મીડિયમ ટુ લો ગેસ ઉપર ગોલ્ડન બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી પૂરીને ફ્રાય કરી લઈશું. તો આ રીતની ગોલ્ડન બ્રાઉન કલરની પૂરી આપણી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત લેર આવ્યા છે ને. તો એકદમ મસ્ત એવી ફરસી પૂરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ બધી જ ફરસી પૂરીને બહાર કાઢી લઈશું. જો આ રીતનો કલર થઈ ગયો હશે ને એટલે કે પૂરી આપણી એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતની બધી જ પૂરી આપણી પડવાળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આવી જ રીતે બધી જ પૂરી આપણી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ ક્રિસ્પી અને પડવાળી પૂરી આપણી બની છે ને. જો આ રીતના પૂરી બનાવવી હોય ને તો મારી રેસીપીને સ્કીપ કર્યા વગર જોજો, તો જ ખ્યાલ આવશે કે આ રીતની પૂરી કેવી રીતે બને છે. તો એકદમ ક્રિસ્પી અને વણવાની ઝંઝટ વગર પૂરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. બજારે લેવા જવાની તો બિલકુલ જરૂર નહીં પડે એવી સુપર ટેસ્ટી આ પૂરી આપણી તૈયાર થઈ ગઈ છે. જો આ રીતની પૂરી બનાવીને ખાશો ને તો તમારે ખારીની જરૂર પણ નહીં પડે. તો સુપર ટેસ્ટી, બજાર કરતાં એકદમ સસ્તા ભાવમાં ક્રિસ્પી, સોફ્ટ અને એકદમ ચોરો થઈ જાય ને એવી પૂરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો હજી સુધી મારી ચેનલને જો આજની મારી રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.